ડીસા તાલુકાના ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી ડીસા તાલુકાના કુચાવાડા ગામે યોજવામાં આવી હતી. દેશના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ડીસા તાલુકાના કુચાવાડા ગામે પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી, જેમાં મુખ્ય અતિથિ શ્રી ડોક્ટર કિશનદાસ ગઢવી, ડીસા નાયબ કલેક્ટર શ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો, જેમાં તેઓએ પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું. ડીસા તાલુકા ગામોના સરપંચશ્રી તથા આગેવાનો અને ડીસા તાલુકા ગ્રામ્ય મામલતદાર શ્રી વી કે બારોટ, તાલુકા વિકાસ અધિકારી શ્રી, ડીસા તાલુકા શિક્ષણ અધિકારી શ્રી અશ્વિનભાઈ પટેલ, નાયબ મામલતદાર પંકજભાઈ ચૌધરી તેમજ જનસેવા કેન્દ્ર મામલતદાર શ્રી જગદીશભાઈ પ્રજાપતિ સાહેબ, પુરવઠા ક્લાર્ક શ્રી સુરેશભાઈ ચૌધરી, ભરતસિંહ રાજપૂત, કિશનભાઈ સાધુ તેમજ તેમજ નામી અનામી ડીસા તાલુકાના તમામ અધિકારીઓ, ફોરેસ્ટ વિભાગના અધિકારી તેમજ ડીસા રૂરલ પોલીસના અધિકારીઓ, આરોગ્ય વિભાગના અધિકારીઓ, તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ બીજેપીના કાર્યકરો અને હોદ્દેદારો જેવા કે તાલુકા પ્રમુખ સુમેરસિંહ, કુચાવાડા ગામના વતની અને ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી ગોવાભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત સદસ્ય કુચાવાડા સીટના શ્રી રાજાભાઈ પટેલ, તાલુકા મહામંત્રી શ્રી ઉકાજી ચોટિયા, કુચાવાડા પ્રાથમિક શાળા આચાર્ય શ્રી દેવાભાઈ ચૌધરી તેમજ સ્ટાફ મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમ દરમિયાન અનેક અધિકારીઓને પોતાના નિષ્ઠાપૂર્વક કામની પ્રશંસા કરી અધિકારીઓ અને હોદ્દેદારો દ્વારા સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા. ગામના સરપંચશ્રીઓ, ઉપસરપંચ, શાળાના તમામ સ્ટાફ હાજર રહીને કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરી. કાર્યક્રમના સ્ટેજ આયોજન સંચાલન કુચાવાડા ઉચ્ચી શ્રી અરવિંદભાઈએ સંભાળ્યું હતું. ડીસા તાલુકાનો ધ્વજવંદન કાર્યક્રમ ડીસા તાલુકાના કુચાવાડા ગામે ઉત્સાહ અને આનંદભેર ઉજવવામાં આવ્યો હતો. રિપોર્ટર મહાવીર શાહ, બનાસકાંઠા.